નમસ્તે બેટા. આજે આપણે વિભાગ-2 અંકગણિતના પ્રકરણ નંબર 3ની અંદર અગાઉના ભાગની અંદર મહત્વના મુદ્દાની ચર્ચા કરી ગયા. આજે આપણે સ્વાધ્યાયની શરૂઆત કરીએ. એ પહેલા ફરી એકવાર વાત કહું, ઘણા બધા બાળકો હજી સુધી જેવો જોઈએ એવો રિપ્લાય એટલે કે મહેનત કરતા નથી. વિડીયો પૂરેપૂરો જોવો, ક્યાંય સમજણ ન પડે તો મને WhatsApp દ્વારા પણ કોન્ટેક્ટ કરી શકો છો. યુટ્યુબની અંદર કમેન્ટ બોક્સની અંદર કોઈ દાખલામાં સમજણ ન પડી હોય તો ક્યાં સમજણ નથી પડી એ પણ જણાવો. હોમવર્કની અંદર જે દાખલા તમને આપવામાં આવે છે એ પણ ઘણા બાળકો રિપ્લાય નથી આપતા. તો હજી બેટા તમને ખાસ વિનંતી કે જો સફળતા મેળવવી હશે તો મહેનત કરવી પડશે. શિક્ષક માર્ગદર્શક છે, એને પરીક્ષા નથી આપવાની નવોદયની, નવોદયની પરીક્ષા તમારે આપવાની છે. એટલે વધુ મહેનત કરો. ક્યાંય સમજણ ન પડે તો શિક્ષકનું માર્ગદર્શન ચોક્કસ મળશે. અને બીજી એક વાત કરું કે હજુ પૂરેપૂરો વિડીયો જોશો તો તમને ચોક્કસ ખબર પડશે. માટે દરેકે પૂરેપૂરો વિડીયો જોવો, અગાઉના ભાગ પણ જોઈ લેવા અને વર્તમાન ભાગ પણ જોવા, જેથી ખ્યાલ આવે કે ક્યાં આપણને ખબર નથી પડતી અથવા ક્યાં આપણને કોઈ દ્વિધા છે, અને હોય તો તમે સંપર્ક કરી શકો છો. ઓકે, તો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. પ્રશ્ન નંબર 1, 7 નવમાંશ. અહીં અપૂર્ણાંક, અપૂર્ણાંક એટલે છેદ, અંશ અને છેદ, ડિનોમિનેટર્સ અને ન્યુમિરેટર્સ બંનેની અંદર આપણને ખ્યાલ આવવો જોઈએ કે શબ્દોમાં કેવી રીતે લખાય. આ અંક આપેલા છે, અંક આપેલા આપણે શબ્દ એટલે કે વર્ડ્સમાં એને લખવાના. તો 7 નવમાંશ બોલીએ છીએ તો 7 નવમાંશ ક્યાં આપેલા છે? તો અહીંયા તમે જોઈ શકો છો 7 નવમાંશ એની અંદર આપેલા છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર 2, 11 સત્તરાંશ એટલે કે શબ્દ આપેલા છે અને અંકોમાં લખવાનું છે, એટલે કે વર્ડ્સ આપેલા છે, નંબરની અંદર એને કન્વર્ટ કરવાનું થાય છે. 11 સત્તરાંશ, તો 11 11 11 અને અહીંયા 17, તો 17 કેન્સલ. 11 7000 અંશ છે, 11 170 અંશ છે અને 11 17 અંશ છે. તો આ 7000 અને 170 અંશ આપણે કટ કરીશું અને આપણો સાચો જવાબ સી આપણને મેળવીશું. એ જ રીતે પ્રશ્ન નંબર 3 આગળ વધીએ.
જે અપૂર્ણાંકની કિંમત, બરાબર સમજજો, જે અપૂર્ણાંકની કિંમત 1 કરતા ઓછી હોય તો અપૂર્ણાંકને શું કહેવાય? તો એનો મતલબ 1 કરતા ઓછું ક્યારે આવે? તો દાખલા તરીકે એક દુત્યાંશ, એક દુત્યાંશ એટલે કે અડધો, એટલે કે 0.5. 0.5 એ 1 કરતા નાના છે. તો બસ અહીં જ 1 કરતા નાના એટલે કે ક્યારે? તો એનો મતલબ કે છેદ વધુ હોય ત્યારે, છેદ અંશ કરતો મોટો હોય ત્યારે, એટલે એનો મતલબ કે છેદાધિક. તો છેદાધિકની અંદર આપણે વાત કરી હતી 6 6 6 6, તો કયો અપૂર્ણાંક આવશે? અશુદ્ધ અપૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંક કે દશાંશ અપૂર્ણાંક? તો આપણે અગાઉ પણ આપણે વાત કરી ચૂક્યા, છેદાધિક તો 6 6, તો 6 કોની અંદર છે? એ અશુદ્ધની અંદર. તો આપણો સાચો જવાબ બી બની જશે. જો અંશ અધિક હોય તો અંશાધિક, તો અંશામાં અ અ, તો અશુદ્ધ અપૂર્ણાંક ઓટોમેટિકલી આવી જાય. એ પણ યાદ રાખવાનું કે 1 કરતો વધુ કિંમત હોય તો અશુદ્ધ અપૂર્ણાંક આવશે. નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર 4, એકબીજાના વ્યસ્ત હોય તેવા અપૂર્ણાંકનો ગુણાકાર કરતો જવાબ શું આવે? વ્યસ્ત હોય તો એક ઉદાહરણ લઈએ આપણે. વ્યસ્ત દાખલા તરીકે 5 તૃતીયાંશ ગુણ્યા 3 પંચમાંશ. તમે અહીંયા જોઈ શકો છો 5 તૃતીયાંશનું વ્યસ્ત એટલે કે ઊંધું શું થાય? એનું ઓપોઝિટ, તો 3 પંચમાંશ. એને બંનેનો ગુણાકાર કરવાની વાત કરી, બંનેનો ગુણાકાર કરવાની વાત કરી તો જવાબ શું આવશે? તો તમે જોઈ શકો છો અહીં 5 ગુણ્યા 3 બરાબર 15 થશે અને નીચે પણ 15 થશે. તો 15 ભાગ્યા 15, 15 ભાગ્યા 15, તો આનો શું જવાબ આવશે? 15 ભાગ્યા 15, તો જવાબ 1 આવશે. કેટલો જવાબ આવશે? 1. તમે આને કટ પણ કરી શકો છો ડાયરેક્ટ, 5 5 કટ, સામે 3 3 કટ, તો પણ જવાબ 1 જ આવશે. તો અહીંયા એક જવાબ શેમાં આવે છે? એની અંદર, બી ની અંદર, સી ની અંદર કે ડી ની અંદર? તો ડી ની અંદર આપણને 1 મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 5 જોઈએ. 2 તૃતીયાંશ, 3 ષષ્ઠમાંશ, 7 બારાંશ, 17 છત્રીસાંશમાં સૌથી મોટી અપૂર્ણાંક સંખ્યા કઈ? જ્યારે આવી રીતે તમે અહીં જોઈ શકો છો, અહીંથી દાખલાની શરૂઆત થાય છે, ગણતરીની શરૂઆત થાય છે કે કોઈના છેદ સરખા નથી કે કોઈના અંશ પણ સરખા નથી. તો જ્યારે સરખામણી કરવાની થાય ત્યારે છેદ સરખા હોય એ એક મહત્વની કન્ડિશન છે. ઓકે, તો સૌથી પહેલા આપણે એના છેદ સરખા કરીશું. તો તમે અહીં જોઈ શકો છો કે 3, 6, 12 અને 36 આ બધા એક ઘડિયાની અંદર આવતા. 12ના ઘડિયામાં પણ 36 આવે છે, 36, 6ના ઘડિયામાં પણ 36 અને 3ના ઘડિયામાં પણ 36. તો એક કોમન વસ્તુ 36 લઈએ તો 2 તૃતીયાંશને 36 કરવા છે તો કેવી રીતે કરીશું? અહીંયા નીચે છેદમાં 36 લાવવા છે. ઓકે, તો અહીં જ્યારે 36 લાવવા છે એટલે કે આપણે ડિનોમિનેટર્સને 36 કરવા હોય કેટલા વડે ગુણીશું? તો અહીંયા 12 વડે, 12 તરી 36. જો ડિનોમિનેટર્સની અંદર એટલે કે છેદમાં 12 વડે ગુણ્યા તો અંશને પણ 12 વડે ગુણવા પડે, એટલે કે 12 દુ 24. આ આપણો એક થઈ ગયો. બીજો જોઈએ 3 ષષ્ઠમાંશ. હવે એને 36 કરવા છે ભાઈ નીચે છેદમાં, તો શું કરીશું? 6 વડે ગુણીશું. 6 6 36, તો અંશને પણ 6 વડે ગુણવા પડશે. તો 3 છંગ 18, એ પણ થઈ જશે. ચલો 36 થઈ ગયું. હવે 7 વાળો લઈએ, 7 બારાંશ, તો ગુણ્યા તો એને પણ 36 કરવા છે. તો 12ને કેટલા વડે ગુણીશું તો 36 થશે? તો 12 તરી 36, તો ઉપર પણ 3 વડે, તો એ 7 તરી 21. હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણી પાસે હવે આપણે આની ધ્યાનમાં લેવાના નથી. હવે આપણે કોને ધ્યાનમાં લઈશું? આ જે નીચે આપણને પરિણામ મળ્યું એ પરિણામ, એટલે કે 24 36, એ રીતે 18 36 અંશ, એ જ રીતે 21 36 અંશ અને એ જ રીતે 17 36 અંશ તો આપેલો જ છે, એને આપણે ફેરફાર કરવાની જરૂરિયાત નથી. તો આમાં સૌથી મોટું કામ, તો અહીં તમે જોઈ શકો છો બધાના છેદ કેવા થઈ ગયા? સરખા. બધાના છેદ કેવા થઈ ગયા? સરખા. તો અહીં જ્યારે છેદ સરખા થઈ જાય તો આપણે મહત્વના મુદ્દાની અંદર આપણે ચર્ચા કરી ચૂક્યા કે જેનો અંશ મોટો, જેનો અંશ મોટો એ સૌથી મોટો. તો અહીંયા અંશ એટલે કે ઉપરનો, બરાબર? અંશ એટલે કે ઉપર, ન્યુમેટર્સ. તો કોણ મોટું છે? તો 24. 24 મોટા છે. તો 24 મોટા છે તો અહીં 24 શેનામાં આવે છે? 2 તૃતીયાંશમાં. 2 તૃતીયાંશનું કન્વર્ઝેશન આપણે કન્વર્ટ કર્યા તો છેદ સરખા કરતા 24 36 અંશ મળે. તો પહેલી રકમ એ સૌથી મોટો અપૂર્ણાંક છે. તો 2 તૃતીયાંશ ક્યાં છે ભાઈ? તો 2 તૃતીયાંશ ડી ની અંદર આપણને મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 6 જોઈએ. નીચેના પૈકી કયા સમૂહના અપૂર્ણાંકો ચડતા ક્રમમાં ગોઠવાયેલા છે? ચડતા ક્રમમાં એટલે કે આપણે જાણીએ છીએ બેટા કે નાનેથી મોટો, ચડતો ક્રમ, ઉતરતો ક્રમ, આ બંને ઉતરતું હોય તો સૌથી મોટા, પછી નાના, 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 અને ચડતો ક્રમ તો પહેલા નાનો, પછી મોટો, પછી મોટો, પછી મોટો. તો અહીં પહેલા નાનો અને પછી સૌથી મોટો કેવી રીતે ધ્યાનમાં લઈશું? તો એ તમે બરાબર જ્યારે વિકલ્પ આપેલા છે એમાં તમે જોઈ શકો છો કે વિકલ્પ એની અંદર એવું છે કે ઉપર 1, 2, 3 અને 4 એ રીતે આપેલા છે. એ જ રીતે નીચે 2, 3, 4 અને 5 એ રીતે આપેલા છે. બીજા બધાની અંદર તમે જોશો તો બીની અંદર 2 પછી 4 પછી 3 પછી 1 અને નીચે 3, 5, 4, 2, એટલે કે અહીં આડા અવળા આપેલા છે, એટલે આપણે એને કેન્સલ કરીશું. અહીં પણ તમે જોઈ શકો છો 4, 2, 1, 3, નીચે 5, 3, 2, 4, એટલે એ પણ નહીં. તો અહીં તમે જુઓ આ બંનેની હવે કમ્પેરિઝન કરવાની રહી, જે ક્રમશઃ છે. તમે જોઈ શકો 4, 3, 2, 1, એટલે કે ઉતરતા ક્રમમાં છે. 1, 2, 3, 4 એ ચડતા ક્રમમાં. નીચે છેદ પણ જોઈએ, એ ખાસ જોવાનું. આપણે મહત્વના મુદ્દાની અંદર ચર્ચા કરી ગયા કે જે અપૂર્ણાંકોનો અંશ કરતો છેદ એક મોટો હોય, તો જુઓ 1 કરતા નીચે 2 છે એટલે કે એક મોટો, 2 કરતા 3, 3 કરતા એક વધુ એટલે કે 4, 4 કરતા એક વધુ એટલે કે 5. તો અહીં જે અપૂર્ણાંકનો છેદ મોટો, જે અપૂર્ણાંકનો છેદ મોટો તે સૌથી મોટો બનશે. તો અહીં આપણે એવું આપણે ભણી ચૂક્યા છીએ. તો અહીં 2 છેદ 3 છેદ, તો સૌથી મોટો આ. આપણે કયા ક્રમમાં ગોઠવવાના છે? ચડતા ક્રમમાં. આપણે કયા ક્રમમાં ગોઠવવાના છે? ચડતા ક્રમમાં, એટલે કે નાનાથી અહીંયા નાનો આવશે અને અહીં મોટો થશે. તો એવું કોણ છે? અહીં તમે જોઈ શકો છો આ ઉતરતા ક્રમમાં છે, તો આ ચડતા ક્રમની અંદર આપણને મળી જાય છે. સૌથી નાનો, એનાથી મોટો, એનાથી મોટો અને સૌથી મોટો. ઓકે, મહત્વના મુદ્દાની અંદર તમે ધ્યાન રાખશો તો તમને ચોક્કસ પ્રશ્નોના જવાબ સરળતાથી મળી જશે. પ્રશ્ન નંબર 7 જોઈએ. 7ની અંદર નીચેનામાંથી કયા સમૂહમાં અપૂર્ણાંકો ચડતા ક્રમમાં ગોઠવાયેલા છે? ચડતો ક્રમ એટલે કે ફરીવાર પહેલા નાનો, પછી મોટો, પછી મોટો, પછી એનાથી મોટો. નાના તરફથી મોટા તરફ જવાનું છે ચડતા ક્રમ. તો આ પણ આપણે અગાઉ શીખી ગયા કે નિયમ મુજબ જ્યારે અહીં તમે જોઈ શકો છો એ, બી, સી અને ડી ની અંદર તો બધાના અંશ કેવા છે? સરખા. જ્યારે અંશ સરખા હોય, અંશ સરખા હોય અને છેદ જુદા જુદા હોય તો જેનો છેદ નાનો, જેનો છેદ નાનો, કારણ કે એના ઓછા ભાગ કરવાના છે. દાખલા તરીકે એકના બે ભાગ કરો તો અડધો અડધો આવે, પણ એકના ચાર ભાગ કરો તો પાપા ભાગમાં આવે. બસ, તો મોટું કોણ? તો જેનો છેદ નાનો એ મોટો અને જેનો છેદ મોટો એ નાનો, જ્યારે અંશ સમાન હોય ત્યારે. તો અહીં તમે જોઈ શકો છો આપણે આના 19 ભાગ કરવાના છે તો થોડા મોટા થશે, આના 25 ભાગ એનાથી નાના થઈ જશે, 29 ભાગ કરો તો એનાથી નાના થઈ જશે અને 37 ભાગ કરો તો એનાથી પણ નાના. તો એનો મતલબ કે આ કયા ક્રમમાં આપેલા છે ભાઈ? ઉતરતા ક્રમમાં, ઉતરતા ક્રમમાં આપેલા છે. ઓકે, તો આનાથી વિરુદ્ધનું આપણે જોઈએ. 29, 37, 19, 25 આડાઅવળા ક્રમમાં છે માટે કેન્સલ. 37, 29, 19, 25 એ પણ આડાઅવળા છે માટે કેન્સલ. તો અહીં તમે જોઈ શકો છો 12 ના 37 ભાગ કરો તો નાના નાના ભાગ થશે, 29 ભાગ કરો તો થોડા મોટા થશે, 25 જ ભાગ કરો તો એનાથી થોડા મોટા થશે અને 19 જ ભાગ કરીશું તો એનાથી થોડા મોટા થશે. એનો મતલબ કે અહીં નાનાથી મોટા તરફ છે. તો આપણો સાચો જવાબ કયો આવશે? વિકલ્પ નંબર ડી. ઓકે, કે જેના છેદ સમાન હોય ત્યારે, સોરી, જેના અંશ સમાન હોય ત્યારે જેનો છેદ મોટો એ સૌથી નાનો અને જેનો છેદ નાનો એ સૌથી મોટો. ઓકે, પ્રશ્ન નંબર 8 જોઈએ. 19 અગિયારાંશ અપૂર્ણાંકને શુદ્ધ બનાવવા નીચેનામાંથી કઈ પ્રક્રિયા કરવી પડે? શુદ્ધ, શુદ્ધનો મતલબ તરત આપણને ખ્યાલ આવો જોઈએ કે શુદ્ધનો મતલબ શું? તો શુદ્ધનો મતલબ છેદાધિક, છેદ અધિક કરવાનો છે. 19 અને જો નીચે 19 કરો તો સેમ ટુ સેમ એક જ જેવા થશે, પરંતુ 19 કરતા વધુ સંખ્યા થવી જોઈએ, એટલે કે 20 થવી જોઈએ. 19 કરતા એક વધુ થાય તો છેદાધિક બની જાય. જો 19 વિષાંશ કરવી હોય, 19 વિષાંશ કરવી હોય તો કેટલા ઉમેરવા પડે? 11માં અંશમાં કેટલા ઉમેરવા પડે? 9 ઉમેરીશું તો શું થશે? અંશ, અહીંયા અંશની અંદર વાત કરી દે, અંશમાં 9 ઉમેરવાના છે, તો એ તો ઉમેરવાના જ નથી, આપણે તો શુદ્ધ બનાવવાનો છે, છેદાધિક, માટે કેન્સલ. છેદમાં ઉમેરવાના છે, છેદમાં કેટલા ઉમેરવાના છે? તો 9 ઉમેરીશું તો કેટલા થશે ભાઈ? તો આપણે જોઈ શકીએ છીએ 11 વત્તા 9 ઉમેરીશું તો 19 વિષાંશ અહીંયા મળી જાય છે. અંશની અંદર 11 ઉમેરવા, અંશમાં તો ઉમેરવાના જ નથી, માટે કેન્સલ. છેદમાંથી 9 બાદ કરવાના, તો બાદ પણ કરવાના નથી, કેન્સલ. અહીંયા તો ઉમેરવાની વાત છે, છેદ અધિક કરવાનો છે, માટે 11માં 9 ઉમેરીશું તો છેદાધિક મળી જશે. એટલે આપણો સાચો જવાબ બી બની જાય છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 9 જોઈએ. 12 પંચમાંશના છેદમાં કઈ લઘુત્તમ, એટલે કે નાની લઘુત્તમ સંખ્યા ઉમેરવાથી શુદ્ધ અપૂર્ણાંક, શુદ્ધ એટલે કે ફરીવાર છેદાધિક, નીચેનો છેદ ડિનોમિનેટર્સ મોટો કરવાનો છે, શુદ્ધ અપૂર્ણાંક બનાવવાનો છે. તો અહીં આપણે જોઈએ તો 12ની અંદર શું, 12 પંચમાંશમાં છેદમાં શું ઉમેરીશું તો 12 કરતા છેદ વધુ થાય? 12માં 7 ઉમેરીશું તો, એટલે કે સોરી, 5માં 7 ઉમેરીશું તો 12 જ થશે, માટે કેન્સલ. 5માં 8 ઉમેરીશું તો 13 થશે, તો હોઈ શકે, પણ આગળ ચેક કરીએ. 5માં 6 ઉમેરીશું તો 6 અને 5 11, એ 12 કરતા નાના થાય છે, માટે કેન્સલ. ફરીવાર 5ની અંદર 12 ઉમેરીશું તો 17, રાઈટ? હવે બરાબર જોજો, જો 8 ઉમેરીશું તો 12 તેરાંશ થશે અને 12 પંચમાંશની અંદર છેદમાં 12 ઉમેરીશું તો 12 સત્તરાંશ થશે. બંને છેદાધિક બની ગઈ સંખ્યા. પરંતુ બેટા, આપણે શું જોવાનું છે? અહીંયા એક વસ્તુ યાદ રાખવાની છે કે લઘુત્તમ, લઘુત્તમનો મતલબ કયો? કે નાની સંખ્યા ઉમેરવાની છે. તો 8 નાના કે 12 નાના?
તો આપણે કહીશું કે 8 નાના. તો આપણો જવાબ શું આવશે? વિકલ્પ નંબર બી, કારણ કે 12 એ મોટા છે, આ મોટી સંખ્યા છે, માટે કેન્સલ. વિકલ્પ બી આપણે એને સિલેક્ટ કરીશું, કારણ કે લઘુત્તમ સંખ્યા. પ્રશ્ન નંબર 10 જોઈએ. પ્રશ્ન નંબર 10 ની અંદર જુઓ, 12 વિસાંશનું અતિ સંક્ષિપ્ત રૂપ, સંક્ષિપ્ત એટલે કે નાના કર્યા જવાના રૂપ શું થાય? તો અગાઉ આપણે શીખી ગયા હતા, અહીં ફરીવાર તમને કહું કે અંશ અને છેદ બંનેને ક્યાંક એવી સંખ્યા વડે ભાગવાના. જો 2 વડે ભાગીએ તો ઉપર 2 વડે, તો નીચે બે પણ 2 વડે. જેમ ગુણાકારનો નિયમ છે, આપણે છેદ સરખા કરવા માટે જેમ છેદમાં 2 વડે ગુણીએ તો ઉપર પણ 2 વડે ગુણીએ છીએ, એ જ રીતે અહીં ભાગાકાર કરવાનો. તેમ છતાં જો નાનું સ્વરૂપ કરવું હોય તો બંનેના અડધા અડધા કરી દઈએ કે ભાગ્યા 2, ભાગ્યા 2 કરીશું તો શું આવશે? 12 ને ભાગ્યા 2 એટલે કે 6, 20 ને 2 વડે ભાગીશું એટલે કે 10. હવે ફરીવાર ઉપર બેકી સંખ્યાઓ છે ઉપર નીચે, તો એને 2 વડે ભાગીશું, આને પણ 2 વડે, નીચે પણ 2 વડે, તો 6 ના 2 વડે ભાગીએ તો જવાબ આવશે 3, અને 10 ને 2 વડે ભાગીશું તો જવાબ આવશે 5. તો બસ આપણે કઈ કઈ સંખ્યાઓ ધ્યાનમાં લેવાની છે? 12 વિસાંશથી અડધા કર્યા તો 6 દશાંશ બન્યા, 6 દશાંશના અડધા કર્યા તો 3 પંચમાંશ બન્યા. તો હવે 3 પંચમાંશ એટલે કે 3 અને 5 બંને એકી સંખ્યા છે, જેનું અડધું થશે નહીં કે કોઈ મૂળ અવયવથી ભાગી શકાશે નહીં. તો જવાબ આવી ગયો આપણો 3 પંચમાંશ, નાનામાં નાનું સ્વરૂપ. આ 3 પંચમાંશ અને 12 વિસાંશ બંને સેમ ટુ સેમ કહેવાય. તો અહીંયા જવાબ ક્યાં છે? 3 પંચમાંશ. તો વિકલ્પ નંબર બી ની અંદર જવાબ છે. અને સમાન અપૂર્ણાંક પણ કહેવાય, એના જેવો ને જેવો. ઓકે, પ્રશ્ન નંબર 11 જોઈએ. નીચેનામાંથી કયા અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ 6 સપ્તમાંશ થાય છે? એનો મતલબ કે અહીં ઉપર 6 છે અને નીચે 7 છે, તો 6 વડે ભાગ ચાલી શકાય એવી સંખ્યા આપણે શોધવાની થાય. તો અહીં તમે જોઈ શકો છો, નીચે 7 વડે, નીચે 77, 77, 70, એટલે કે 7 વડે ભાગી શકાય એવી, ઉપર પણ ભાગી શકાય 6 વડે એવી. તો કઈ સંખ્યા? આનું નાનું સ્વરૂપ કરીએ તો તમે જોઈ શકો છો, 7ના ઘડિયાની અંદર 35 ક્યારે આવે? તો 5 વડે ભાગાકાર કરીએ તો આને 5 વડે, તો ઉપર પણ 5 વડે, નીચે 7 આવે છે, ઉપર 60 ભાગ્યા 5 એટલે કે 12 પંચા 60, 12 સપ્તમાંશ જવાબ આપશે, જે હજી આવતો નથી. બીની અંદર જોઈએ તો નીચે અહીંયા 7 કરવા માટે કેટલા સીતા 70? તો 10. તો નીચે 10 વડે ભાગીશું તો ઉપર પણ 10 વડે, તો ઉપર જ્યારે 10 વડે નીચે 7 આવી જાય છે, પણ ઉપર કેવો જવાબ આવશે? પોઈન્ટમાં, જે ભાગી શકાતો નથી, એટલે કે આ બંને કેન્સલ. સી ની અંદર જોઈએ તો અહીં પણ એ રીતનું, અને 77 છે એટલે કે 7 વડે ભાગાકાર કરવું, 7 જવાબ લાવવું છે તો 11 વડે ભાગાકાર કરીશું. 11 સિત્તા 77, તો જવાબ 7 નીચે આવી જાય છે છેદાથી, પરંતુ ઉપર અંશમાં આવતો નથી, એટલે કે આ પણ કેન્સલ. અહીં જોઈએ, નીચે 77 છે, એનો મતલબ કે 7 વડે ભાગીશું એટલે કે 11 વડે, તો ઉપર પણ 11 વડે ભાગાકાર કરીશું તો જવાબ મળશે. કેવી રીતે? તો 11 સિત્તા 77 અને 11 છંગ 66, તો આપણો જવાબ આવી ગયો 6 સપ્તમાંશ. પણ જવાબ કયો? અતિ સંક્ષિપ્ત કોનું છે? તો 66 77 અંશનું અતિ સંક્ષિપ્ત રૂપ આપેલું છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 12. એક અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ 2 સપ્તમાંશ હોય તથા તેનો છેદ 28 હોય તો તેના અંશની સંખ્યા કઈ? તો અંશની સંખ્યા શોધવાની, તો 2 સપ્તમાંશ આપેલું છે ભાઈ, અને એવું કહે છે કે અહીં એવી સંખ્યાનો ગુણાકાર કરવાનો કે જેનો છેદ 28 થાય. તો એકદમ સરળ બેટા, 7ના ઘડિયામાં 28 ક્યારે આવે? તો 7 ચોક 28. જો છેદમાં 4 વડે ગુણ્યા તો ઉપર અંશની અંદર પણ 4 વડે મલ્ટીપ્લાય કરવા પડે, ગુણ્યા એટલે કે મલ્ટીપ્લાય. તો 4 દુ 8 અને 7 ચોક 28. તો અંશમાં કઈ રકમ આવી? 8. તો 8 વિકલ્પ એ ક્યાં આપેલો છે? તો 8 વિકલ્પ એ આપણને વિકલ્પ સી ની અંદર જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 13 જોઈએ. 1.4 પંચમાંશ, એટલે કે અહીંયા મિશ્ર અપૂર્ણાંક આપેલો છે. અપૂર્ણાંક સંખ્યા રેખા ઉપર કયા બે પૂર્ણાંકોની વચ્ચે, એટલે કે કઈ બે પૂર્ણ સંખ્યાઓની વચ્ચે આવે? તો સૌથી પહેલો કન્સેપ્ટ બેટા અહીંયા સંખ્યા રેખા આપેલો છે, તો સંખ્યા રેખા શું છે તેને સમજીએ. તો હું અહીંયા એક લાઈન દોરું છું, તમે જોજો બરાબર ધ્યાનથી. બંને બાજુ વિસ્તૃત હોય, વચ્ચે હું અહીંયા શૂન્ય દોરું છું અને અહીં ધન પૂર્ણાંક એટલે કે પ્લસ સંખ્યાઓ 1, 2, 3, 4, 5, 6 એમ કરતા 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 અસંખ્ય હોય. એ જ રીતે આ બાજુ ડાબી બાજુ -1, -2, -3, -4, એટલે કે ઋણ સંખ્યાઓ એ પણ અસંખ્ય હોય. તો સૌથી વચ્ચેની સંખ્યા એટલે કે શૂન્ય, આ પૂર્ણાંક સંખ્યાઓની વચ્ચે આપણે ઘણી વખતે એક નાની રમત રમતા હોઈએ છીએ, ઘણી વાર કહેતા હોઈએ છીએ હું 3 ગણું છું, 1, 2, પછી આપણે કહીએ 2.25, 2.5, 2.75, 3, એવી રીતે આપણે લાંબુ કરીએ છીએ. તો અહીં આની અંદર પણ 1, અને 2ની વચ્ચે ઘણી બધી અપૂર્ણાંક સંખ્યાઓ, એટલે 1.001, 1.002, 1.003, 1.004, એમ ઘણા બધા કરતા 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 પછી બે સંખ્યા આવે. જેમ 1થી 100 સુધીની વચ્ચે કોઈ કે કે ભાઈ 200 અને 300ની વચ્ચે કેટલી સંખ્યાઓ? તો એની વચ્ચે 100 સંખ્યાઓ. 201થી લગાવીને 299 સુધી આવી અને પછી 300 આવે, તો એ બંનેની વચ્ચે જે આટલી બધી સંખ્યાઓ છે, એ જ રીતે અહીં પણ પોઈન્ટની અંદર જેને અપૂર્ણાંક કહેવાય એવી ઘણી બધી સંખ્યાઓ આવતી હોય છે. એટલે અહીંયા પૂર્ણ કોણ? તો પૂર્ણ અહીંયા એક. તો અહીંયા એક ક્યાં આપેલો છે? તો અહીંયા આપેલો છે. તો એના પછી તરત જ તો એક અને બેની વચ્ચે 1.4 પંચમાંશ સંખ્યા હશે, બરાબર? હવે હું તમને કેટલાક બીજા વધારાના ઉદાહરણ પણ આપું કે જેમ કે ધારો કે કોઈ સંખ્યા એવી પૂછાય કે આપણે અહીંયા જવાબ આપણે મળી જાય છે કે ભાઈ એક અને બેની વચ્ચે, પણ એવો સંખ્યા પૂછાય કે 2.4 સપ્તમાંશ ક્યાં હશે? તો અહીંયા આગળ બે છે, પાછળ ચાર સપ્તમાંશ છે, જે નાની સંખ્યા છે. તો આપણે શું સમજવાનું? અહીંયા બે અને ત્રણની વચ્ચે. કદાચ કોઈ વખતે મોટી સંખ્યા પણ પૂછાય, દાખલા તરીકે 3 5 દુત્યાંશ, તો ક્યાંક પ્રશ્ન ઊભો થાય. તો આ બંનેનો પાંચના બે ભાગ તો ક્યાં આવશે? જ્યારે આવી સંખ્યા હશે, અહીંયા છેદાધિક હશે તો ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ અંશ અધિક હશે તો અહીંયા જ્યારે આપણે શીખ્યા કે બે ત્રણ છંગ, ત્રણ દુ છ, છ અને પાંચ 11, 11 દુત્યાંશ એટલે કે 5.5 આવી સંખ્યા આવે તો એ ક્યાં છે? તો અહીં પાંચ અને છ ની વચ્ચે છે. એ વખતે ભૂલ ના પડે એની કાળજી રાખવાની. છેદાધિક હશે ત્યાં સુધી વાંધો નહીં, પરંતુ અંશાધિક સંખ્યા આવે મિશ્ર અપૂર્ણાંક તો જરા પ્રશ્ન ઊભો થાય. તો એ વખતે આપણે એનું કન્વર્ઝેશન આ રીતે કરી અને આગળ વધવા. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર 14. નીચેનામાંથી શું સાચું છે? તો એનો મતલબ કે ચાર ઓપ્શન આપેલા છે, તો ચારમાંથી એક જ સાચું છે, બાકીના ત્રણ કેવા છે? ખોટા. તો ખોટું શું છે? આપણે બરાબર ધ્યાનથી જોઈશું તો ચાર નવમાંશ આપેલા છે, તો સામે 20 પિસ્તાલીસ અંશ. તો બરાબર વિચાર કરીએ તો નવને પાંચ વડે ગુણીશું અને ઉપર પણ પાંચ વડે ગુણીશું તો 20 થઈ જાય છે અને નીચે 45 થઈ જાય. એનો મતલબ કે ગુણાકાર. તો આ બંને કેવી રકમો થઈ? બંને અપૂર્ણાંક કેવા થયા? સરખા અપૂર્ણાંક થયા. પણ અહીં નિશાની શેની આપી છે? તો ગુરુત્તરની નિશાની આપી છે કે ચાર નવમાંશ મોટા છે 20 45 અંશ, એટલે કે ગ્રેટર ધેનની આપી છે, તો માટે આ ખોટું. એ જ રીતે અહીંયા લેસ ધેનની આપી છે, એટલે કે 4 નવમાંશ નાના છે 20 45 અંશ કરતા, તો એ પણ ખોટું. અહીં પણ તમે જોઈ શકો છો કે મોટાની બરાબર છે, તો એ પણ ખોટું. તો કોણ છે? અહીંયા બરાબર આપેલા છે, તો આ આપણું સાચું. 4 નવમાંશ એટલે જ 20 45 અંશ. 20 45 અંશનું અતિ સંક્ષિપ્ત રૂપ 4 નવમાંશ આપેલું છે અને આનું વિસ્તૃત રૂપ એટલે કે 20 45 અંશ. ઓકે, પ્રશ્ન નંબર 15 જોઈએ. નીચેનામાંથી શું ખોટું છે? ખોટું છે એ જ શોધવાનું છે. એનો મતલબ કે ત્રણ આપેલા હશે એ સાચા હશે અને બાકીનો એક ખોટો હશે. તો આપણે કમ્પેર કરીએ. 2/3 લેસ ધેન 3/2, એટલે કે 2/3 નાના છે 3/2. અહીં જ્યારે છેદ સરખા કરીશું, દાખલા તરીકે બંનેને 3 દુ 6, 6 6 કરવા હોય તો શું થશે? તો અહીં બે વડે ગુણીશું તો ઉપર પણ બે વડે, અને અહીં ત્રણ વડે ગુણીશું તો ઉપર પણ ત્રણ વડે. તો જોઈએ, બે દુ ચાર અને નીચે છ. એ જ રીતે સામે નવ અને નીચે છ. તો શું થયું? આવી નિશાની આપેલી. જ્યારે છેદ સરખા હોય, છેદ સરખા હોય ત્યારે જેનો અંશ મોટો, જેનો અંશ મોટો એ મોટો. તો અહીં ચાર નવમાંશ નાના છે 9 ષષ્ઠાંશ કરતા, તો એ શું આપેલું છે? સાચું આપેલું છે, એટલે એ આપણો વિકલ્પ આવશે નહીં. એ જ રીતે 5 સપ્તમાંશ બરાબર 25 35 અંશ, તો અહીંયા પાંચ વડે ગુણ્યા, નીચે પણ પાંચ વડે, તો એ પણ સાચું છે, માટે એ આવશે નહીં. આપણે શું શોધવાનું છે? ખોટું શોધવાનું છે. હવે અહીં જોઈએ, બંનેના અંશ સરખા, બંનેના અંશ સરખા અને બંનેના છેદ જુદા. જ્યારે અંશ સરખા હોય અને છેદ જુદા જુદા હોય ત્યારે જેનો છેદ મોટો એ કેવો? નાનો. અને જેનો છેદ નાનો એ કેવો થાય? મોટો. બરાબર સમજજો, આના 15ના 23 જ ભાગ કરવાના છે, એટલે મોટા મોટા ટુકડા થશે, પરંતુ 15ના 28 ભાગ કરવાના છે તો નાના નાના થશે. એટલે અહીંયા જે નિશાની આપી છે ગ્રેટર ધેનની કે 15 23 અંશ મોટા છે, ગુરુત્તરની જે નિશાની આપી લઘુત્તમ અને ગુરુત્તર, તો આ બંને, તો આ પણ કેવું છે? સાચું. માટે આપણે એ વિકલ્પ લાગુ પડતો નથી, આપણે ખોટું શોધવાનું, એ સાચું આપેલું. તો હવે અહીં જોઈએ, જ્યારે છેદ બંનેના સરખા હોય, જ્યારે છેદ બંનેના સરખા હોય એટલે કે અંશ જુદા જુદા હોય, તો હવે તમે જુઓ, પાંચના 11 ભાગ કરીએ તો એટલે એવું કે 5 11 અંશ નાના છે 8 11 અંશ કરતા, તો આમાં મોટું કોણ? તો મોટું હશે આ મોટો અને આ નાનો. તો અહીંયા નિશાની જે આપી છે એ કેવી આપી છે? ખોટી આપી છે. કેવી નિશાની આપવી જોઈએ? આ રીતની નિશાની આપવી જોઈએ કે મોટી બાજુ. આપણે એક બીજી સરળ રીત દેશી ભાષામાં શીખવાડું કે જેની બાજુ બે પાંખા હોય, એટલે કે બે ભાગ જતા હોય, તીરના પાંખા જતા હોય, એ બાજુ સંખ્યા મોટી હોય અને જેની બાજુ તીરની અણી હોય એ કેવો હોય? નાનો હોય. આ દેશી ભાષામાં યાદ રાખવાનું, સિમ્પલ ટ્રિક્સ. તો આપણે જે જવાબ જોઈએ છે એ જવાબ કયો છે કે અહીંયા ખોટી નિશાની આપી, માટે ખોટું શું છે એ આપણે શોધી કાઢ્યું, વિકલ્પ નંબર ડી. આજે બેટા આપણે પ્રશ્ન નંબર 1થી 15 સુધીનો અભ્યાસ કર્યો અને અહીં જે બેઝિકલી અપૂર્ણાંકની અંદરની જે નાની નાની ક્રિયાઓ હતી એની વાત કરી. અને હવે નેક્સ્ટ ભાગની અંદર અપૂર્ણાંક પરની ચાર મૂળભૂત ક્રિયાઓ, એટલે કે સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર, એની આપણે તૈયારી કરીશું. તો ફરી મળીએ છીએ નેક્સ્ટ ભાગની અંદર, ત્યાં સુધી રજા આપશો. તમને વિડીયો ગમ્યો હશે એને ચોક્કસ લાઈક કરજો અને કમેન્ટમાં કેવો વિડીયો લાગ્યો એ પણ જરૂર જણાવજો. સાથે તમારા અન્ય મિત્રોને ચેનલને શેર કરી આપણો વિડીયો શેર કરજો. ઓકે, તો આવજો.